પ્રકૃતિમાં રહ્યે ચેતનનો અનુભવ નહીં થઈ શકે. આ સ્થૂળ વ્યવહારની હકીકત છે. ચેતનના પ્રવેશની વાત કરીએ તો લાગ્યા વગર રહેશે નહીં. ચેતનના કારણે જ બધું કામ થઈ શકે એવું ચેતન છે. એ બુદ્ધિ કબૂલ કરે એમ છે. ભગવાનને તમે માનો કે ના માનો છતાં કબૂલ કરવું પડે છે. પ્રકૃતિ જડ છે, તમસ, રજસ અને સત્વગુણથી બનેલી છે. ભગવાન ગુણાતીત છે. પ્રકૃતિથી પ્રેરાયેલા આપણે સકળ કર્મો કરીએ છીએ. ચેતનને અનુભવવું હોય, એ રીતે પ્રવર્તાવવું હોય અને છતું કરવું હોય તો દ્વંદ્વાતીત અને ગુણાતીત થયા વગર બીજો રસ્તો જ નથી. દ્વંદ્વાતીત ગુણાતીત થવું જ પડશે અને તો જ એને અનુભવી શકાશે. શહેર પૂરેપૂરું જોવું હોય તો વિમાનમાં બેસી ચક્કર લગાવીએ તો જ ખ્યાલ આવે. ગઈ રેલ વખતે પ્રધાન શ્રી હિતેન્દ્ર દેસાઈ વગેરેએ વિમાનમાં ઉડ્ડયન કરેલું, એટલે પૂરનો વત્તા ઓછા પ્રમાણમાં ખ્યાલ આવી શકેલો. એટલે રેલનો ખ્યાલ મેળવવા માટે વિમાનનો આશરો લેવો પડ્યો હતો. માટે કોઈપણ ગૂંચનો ઉકેલ તેમાં ને તેમાં રહીને નહીં થઈ શકે. તેને માટે તો હંમેશા ઉપર જવું જોઈએ. એટલે પ્રકૃતિમાં રહી ચેતનનો અનુભવ નહીં થઈ શકે, તેની ઉપર જવું પડશે. એની ઉપર જવા અનુભવીઓએ અનેક જાતના રસ્તા કર્યા છે. તેમણે જોયું કે સંસાર વ્યવહારમાં જીવો ગૂંચવાયેલા છે. વ્યક્તિ સાથે, સગા સાથે તદ્રૂપ ઓતપ્રોત થઈ ગયા છે. આથી બીજી રીતે ઉપર જવાનું બની શકશે નહીં. વળી તેઓ બીજા માર્ગો પણ લઈ શકશે નહીં અને ભારે સાધનો દ્વારા સાધના પણ નહીં કરી શકે. એટલે તેવા જીવોને ગૂંચ, કોયડા, મુશ્કેલી વગેરેમાં શાંતિ, સહારો, આશ્વાસનની જરૂર રહેશે. અનુભવીઓએ વિચાર્યું કે આવા જીવોને તંગ વાતાવરણમાં હળવાશ ક્યાંથી થાય? એટલે કરુણા લાવીને અનુભવે કરીને મૂક્યું કે ભગવાનનું સ્મરણ તેમને ઉગારશે, એનાથી માનસિક સ્થિતિ હળવી થઈ જશે.
આ ભગવાનનું સ્મરણ સકળ પ્રકારના જીવો કરી શકે, એને માટે જુદા સમયની પણ જરૂર નહીં પડે. હાલતા ચાલતા, કામ કરતા કરતા પણ એ લઈ શકાય એવી શક્યતા છે. હરિ ઓમ.